ભિલોડાના નીરસાગર કોમ્પલેક્ષ ખાતે આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચની સાબરકાંઠા અરવલ્લીની મીટિંગ મળી હતી. તેમાં સર્વસમિતિને માન્ય રાખી પ્રમુખશ્રી તરીકે દિલીપભાઈ કટારા, વાઘપુરના વતની તથા મહામંત્રી તરીકે શ્રી બી એમ ખાણમા, ઓડના વતનીની એક વર્ષ માટે નિમણૂક કરવામાં આવેલ છે. બંનેની નિમણૂક થતાં આદિવાસી સમાજના તમામ યુવાન ભાઈઓ, બહેનો, વડીલ આગેવાનો તથા સંગઠનોમાં ખુશીનો માહોલ જોવા મળતો હતો. આગામી આયોજન આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચની એકીકરણ કમિટીની મધ્યસ્થમાં કરવામાં આવેલ. તેમાં પીછે અસારી, મગનભાઈ પરમાર, શ્રી જયંતિભાઈ બલેવિયા, કિશોરભાઈ નીનામા, બી એમ લટા, બીવી ખરાડી, શ્રી નવજીભાઈ ગામેતી, ભરતભાઈ મોડિયા, શ્રી કે એન બામણિયા, કાંતિભાઈ ડામોર તથા સમાજના આગેવાનો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Jyotika Kharadi, Aravalli.